સંતરામપુર એસટી ડેપોમાં મહિલા કંડક્ટરે દેખાડી બહાદુરી. બસમાંથી પર્સ ચોરીની ભાગી રહેલા શખ્સને પીછો કરીને સંતરામપુરના ગાજી ફળિયા વિસ્તારમાંથી પકડી પાડી મેથી પાક ચખાડી પોલીસના હવાલે કર્યો. મળતી માહિતી અનુસાર ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ અંતર્ગત ફરજ બજાવતા બીલીમોરા એસટી ડેપોની મહિલા કંડક્ટરે આજે આશ્ચર્યજનક બહાદુરી દાખવી હતી. સેવા દરમિયાન એક મુસાફર દ્વારા સંતરામપુર એસટી ડેપોમાંથી તેમના પર્સની ચોરી કરીને બસમાંથી લઈને ભાગી ગયો હતો. આ મહિલાએ હિંમત બતાવી ચોરનો પીછો કરી તેને પકડી પાડ્યો અને બસ સ્ટેન્ડ નજીક ઘટના સ્થળે તેને મેથી પાક ચખાડ્યો. પછી મહિલા કંડક્ટરે એકસો બાર પર ફોન કરી પોલીસને જાણ કરીને આરોપી શખ્સને તાત્કાલિક પોલીસના હવાલે કર્યો. સમગ્ર ઘટનાની જાણ થતાં બસ સ્ટેન્ડ પર અને ઘટના સ્થળે સ્થાનિક લોકોનું ટોળું મોટી સંખ્યામાં ઉમટી પડ્યું અને બહાદુર મહિલાની પ્રશંસા કરી. આ ઘટના નગરમાં લોકમુખે પણ ચમકતી બની છે અને અનેક લોકો મહિલા કર્મચારીની હિંમતની પ્રશંસા કરી રહ્યા છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
બેન, શા માટે મારો છે? શું નામ તમારું?
હંસાબેન મીનામાં.
શું થયું બેન? તો
મારી બેગ લઈને જતો રહેલો ને એટલા માટે મારું.
ક્યાંથી લીધી બેગ?
ડેપોમાંથી.
ડેપોમાંથી?
હા, મારી નોકરી ચાલુ હતી ને મારા ડેપોમાંથી મારી બેગ લઈને આવતો રહેલો.
કયા ભાઈ છે?
હા, ચોરી કરેલી છે.
શું નામ ભાઈ તમારું?
મારું પ્રવીણ નામ. આ તો ખોટી વાત કરે છે.
કયા ગામના રહેવાસી છો આપ?
અહીં ડોળીનો છું, પણ આ તો ખોટું કહે છે મને કે આ હું તો મજૂરીથી આવું સાહેબ.
દોરી. કયું દોરી? કયું દોરી?
આ ડોળી.
આ દોરી.
મજૂરી ક્યાંથી આવે? મજૂરીમાં ક્યાંથી આવે?
આ ભાઈ, આ બેગ કોનું છે?
તારો બેગ લઈને આવતો રહ્યો તો મજૂરી ક્યાંથી આવે?
આ મારું બેગ છે.
પણ આ બેન કે તો મારું બેગ છે, તો તમે ક્યાંથી કહો તમારું બેગ છે?
પાકીટમાં અહીંથી થેલામાંથી કાઢ્યું.
આ મારો હે, કપડો મારો છે સાહેબ મારો.
આ તમારા છે.
હા હા, મારું છે, મારું છે.
બેન, આ બેગ તમારું છે?
આ
અમારી બેગ લઈને આવતો રહેલો, મારી મેં અંદર વીંટી
કાઢ્યું.
આ મારા કપડા છે સાહેબ.
હતી ને ચાવી હતી, નહીં આપતો.
તમારા કપડાં તો પછી આ બેન તમને પકડા કેમ કેમ મારે તમને?
એટલે આ બે- બેગ લઈને આવતા રહ્યા એમ કી મને. મેં લાવ્યો
બેગ લાવ્યો નહીં લાગુ છો.
ભાઈ, મારી બેગ લઈને આવતો રહ્યો, નહીં માનતો કે નથી લીધું એવું કે.
એમ. આજે બેગ ભેગી આવી ગયેલી, એમાં તે શું મેં લીધેલો હતો.
બેગે કેમ કેમ આવે?
હું તોનું તોનું કશું નહીં.
ભૂલથી નથી આવ્યું, તું જાતે લઈને આવ્યો ભાઈ, ભૂલથી નથી આવ્યું, તે ચોરી કરેલી એવું કહેવાય.
એવું.
ના, ચોરી નથી કરી હું માં.
ચોરી કરેલું જ કહેવાય. અમારી બે પર્સ લઈને આવતો, બીજાની વસ્તુ કોઈ લઈને આવે?
હું મજૂરી માણસ નહીં, હું મજૂરી માણસ, ચોરી ના કરું સાહેબ.
હું લઈને આવું બીજાની વસ્તુ કોઈ? હે, તો મારી બેગ કેમ મારે? તારે તારા થેલા તને દેખાય, મા- મારી બેગ હું કાં લાયા તું?
મારા આટલો આટલો સોરો, હું ચોરી નહીં કરું. ના ના, હું ચોરી કરવાવાળો નહીં.
એ તું મને કહી દે પેલા, હે. તને હું દેખાયું તું?
હું ચોરી કરવાવાળો માણસ નહીં બેન.
હે, ચોરી જ કરી કહેવાય ને. મારી વીંટી તું આપી દે બસ.
ના ના,
મારી વીંટી દસ થી બાર હજારની વીંટી છે મારી.
ચાવી કઈ?
તમે દેખ્યું,
ચાવી ચાવી.
વીંટી તો મારી જોઈએ. રૂમનો રૂમના તાળાની મારી ચાવી હતી તો ચાવી સુધી નથી મારી ચાવી અને બેગમાં હતી, ચાવી બી નથી.
તમે મારી પાસે દેખ્યું.
તમારે રૂમનું તાળું કાલે તોડવાનું?
એવું નહીં બેન, મેં દેખ્યું, હું તમે મને દેખ્યો તમે, હું મજૂરીઓ માણસ.
હે, તોડવું જ પડે ને. હા, તો તું દેખાય એવો હોય, મજૂરી કરે પણ તો તારામાં લક્ષણ બીજા હે.
મારા આટલો આટલો સોરો હે બેન, મને હું અંજામ લગાવો તમે આવું? મારે નાનો સોરો હે, આટલો આટલો સોરો હે ને મને હું અંજામ લગાવો તમે?